તો Gujarat રાજ્યના ST વિભાગના કર્મચારીઓમાં આક્રોશ છે. ST કર્મચારીઓના પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી પેન્ડિંગ છે, જેને લઈને તેમાં આક્રોશ. વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ ઉકેલ નથી આવ્યો. ST નિગમના અલગ અલગ ત્રણ જેટલા સંગઠનો એકઠા થયા હતા, તો જીએસઆરટીસીના એમડીને અલ્ટિમેશન આપવામાં આવ્યું. ST નિગમના કર્મચારીઓના જુદા જુદા બાર જેટલા પડતર પ્રશ્નો છે. સંકલન સમિતિ સાથે આ પડતર પ્રશ્નોની ચર્ચા બાદ બેઠકનું આયોજન.
છેલ્લા ઘણા સમયથી ST નિગમના કર્મચારીઓના જે પ્રશ્નો હતા તે પેન્ડિંગ હતા, તેનો કોઈ જ અંત નહોતો આવતો. ત્યારે આજે ત્રણ જેટલા અલગ અલગ સંગઠનો દ્વારા સો કરતાં પણ વધારે જે ST કર્મચારીઓ છે તે રાણીપ ST ખાતે આવી પહોંચ્યા છે અને એમડીને આજે અલ્ટિમેશન આપવા જઈ રહ્યા છે. ત્યારે આપણે સીધી જ વાત કરીશું જે સંગઠન છે તેના મુખ્ય હોદ્દેદાર સાથે. આપનું નામ?
કનકસિંહ ગોહિલ, ST મજદૂર મહાસંઘ Gujarat પ્રદેશ અધ્યક્ષની જવાબદારી છે.
શું કહેશો, કેટલા સંગઠનો ભેગા થયા છે અને શું પ્રશ્નો છે?
અમારા ત્રણેય યુનિયનના ST મજદૂર મહાસંઘ, કર્મચારી મહામંડળ અને ST વર્ક્સ ફેડરેશન, ત્રણેય યુનિયનના દરેક વિભાગોમાં યુનિયનો છે અને દરેક વિભાગના પ્રમુખ, મહામંત્રી સહિતના પદાધિકારીઓ અત્રે ઉપસ્થિત છે. ઘણા સમયથી અમારી પેન્ડિંગ માંગણીઓનું નિરાકરણ આવતું નથી, એના કારણે Gujarat કામદારોમાં ખૂબ જ આક્રોશ છે. એટલે વારંવાર રજૂઆતો લેખિત અને મૌખિક કરવામાં આવી છે. તો દરેક વિભાગના પદાધિકારીઓનો એક આગ્રહ હતો કે ભાઈ બધાએ રૂબરૂ જઈ અને મેનેજમેન્ટને એકવાર વાકેફ કરવું જોઈએ કે ભાઈ અમારા પ્રશ્ન વ્યાજબી પ્રશ્નો છે, એનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે. એટલે એના માટે થઈ અને અમે આજે જે અમારા પ્રમુખ મહામંત્રીઓ સહિતના પદાધિકારીઓ અત્રે એમડી સાહેબને મળી અને અમારી લાગણી એમને રજૂ કરવાના છીએ કે ભાઈ અમારા બાકી પ્રશ્નો છે, વ્યાજબી છે, તેનું તાત્કાલિક નિરાકરણ લાવો. અગાઉ એક વર્ષ પહેલાં સરકાર સાથે અને મેનેજમેન્ટ સાથે સમાધાન થયેલું છે, એ સમાધાન થયેલા મુદ્દાઓ પણ હજુ પડતર છે, એમનું પણ નિરાકરણ નથી થયું એક વર્ષ પછી પણ. વારંવાર દર વર્ષે જે રાજ્ય સરકારના ધોરણે અમારી સેટલમેન્ટની જોગવાઈ છે કે રાજ્ય સરકાર મોંઘવારી વધારો જાહેર કરે એટલે એસટીના દરેક કર્મચારીઓને મળવો જોઈએ, પણ પરંતુ અમારા માટે દુર્ભાગ્યપૂર્ણ બાબત છે કે દરેક વખતે અમને છ મહિના કે એક વર્ષ ટટળાવીને અનેક રજૂઆતો કરીને આંદોલનની ધમકીઓ આપ્યા પછી અથવા તો આંદોલન કર્યા પછી જ અમને મોંઘવારીનો વધારો અમારા કર્મચારીઓને મળે છે. તો અમારી આ તકે રાજ્ય સરકાર અને મેનેજમેન્ટને નમ્ર વિનંતી છે કે અમારી જે વ્યાજબી માગણીઓ છે, સમાધાન થઈ ગયેલા મુદ્દાઓ છે, અમારા આશ્રિત બાળકોને ચૌદ લાખ રૂપિયા આપવાની બાબત છે, અમારા પાર્ટ ટાઈમ કર્મચારીઓને કામના કલાકો વધારી આપવાની બાબત છે, રેડી બિલ્ડ ગાડીઓનો જે ઓર્ડર આપ્યો છે એમાં પણ તમે રેડી બિલ્ડ ગાડીઓ લાવો એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ ડ્રાઈવર, કંડક્ટર અને મુસાફર જનતાની સુરક્ષાની ખાતરી કરાવવા સાથે સાથે વર્કશોપમાં પણ કામ ચાલુ રહે એના માટે પાંચસો કે સાતસો ચેચીસો લાવી અને વર્કશોપમાં કામ કરાવે એવી પણ અમારી રજૂઆતો છે. અમારા એલસીનો જે સ્ટાફ છે એ પણ અમારા કર્મચારીઓ સાથે ઉદ્ધત વર્તન કરે છે. રેગ્યુલર કર્મચારી હોય કે નિવૃત્ત કર્મચારી હોય તો એના માટે પણ કર્મચારીઓમાં ખૂબ આક્રોશ છે.
બિલકુલથી આગામી સમયમાં જે માંગો છે તે પૂર્ણ કરવામાં નહીં આવે, આજે જે અલ્ટિમેશન આપો છો તો શું પગલાં લેવામાં આવશે?
છેલ્લા એક વર્ષથી માન્ય મંત્રીશ્રી અને વહીવટ સાથે અમારે જે સમાધાન થયા છે મુદ્દાઓ, મોંઘવારી ભથ્થાના છે, વારસદારોને પેકેજ આપવાના છે, પાર્ટ ટાઈમ કર્મચારીઓને કલાક વધારી આપવાના છે, પગારની વિસંગતતાનો છે, આવા અનેક મુદ્દાઓ ભરતીના છે. આ બધા મુદ્દાઓ અંગે અમારી સાથે ત્રણેય સંગઠન સાથે સમાધાન થયા છતાં આજ સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી.
સરકાર દ્વારા પણ સમાધાન બાદ પણ તેમની જે માંગો છે તે પૂર્ણ કરવામાં નથી આવી, જેથી આજે તેમના દ્વારા અલ્ટિમેશન આપવામાં આવશે અને તેમની જે માંગો છે તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. કેમેરામેન મનીષ દવે સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.